ગીતશાસ્ત્રનો અધ્યાય 26, વાચન 1થી 12 સુધી. હે યહોવા, મારો ન્યાય કરો, હું સદા પ્રામાણિકપણે વતર્યો છું. મારો યહોવા પરનો વિશ્વાસ કદાપી ડગ્યો નથી. મારી વિરુદ્ધના લોકોની સામે મને સર્વ આક્ષેપોમાંથી નિર્દોષ જાહેર કરો. હે યહોવા, પૂરી તપાસ કરીને મારી પરીક્ષા કરો, મારા અંતઃકરણની ઈચ્છાઓને પણ કસોટીની એરણે ચઢાવી પરીક્ષા કરો. કારણ હું તમારી કૃપા મારી સગી આંખે નિહાળું છું અને હું હંમેશા સત્યો દ્વારા જીવી રહ્યો છું. મેં ક્યારેય દુરાચારીઓની સંગત કરી નથી. હું ક્યારેય નકામા લોકો સાથે જોડાયો નથી. હું દુષ્ટોની સંગતને ધિક્કારું છું ને દુષ્ટોની મંડળીમાં કદાપી બેસીશ નહીં. હું મારી નિર્દોષતા સાબિત કરવા મારા હાથ ધોઈશ, હે યહોવા, એ પ્રમાણે જ હું વેદીની પ્રદક્ષિણા કરીશ. હું આભારસ્તુતિના ગીત ત્યાં ગાઉં છું અને તમારા સર્વ ચમત્કારી કર્મ પ્રગટ કરું છું. હે યહોવા, મને પ્રિય છે તમારું મંદિર અને તે જગા જ્યાં તમારું ગૌરવ છે. પાપીઓની સાથે મારો સર્વનાશ કરશો નહીં. માણસોની સાથે મને મારી નાખશો નહીં. તેઓ હંમેશા ધૃણાજનક કૃત્યો કરે છે અને તેમના જમણા હાથ લાંચરૂશ્વતથી ભરેલા છે. હે યહોવા, હું તેઓના જેવો નથી, હું પ્રામાણિકપણાના માર્ગે ચાલું છું, મારા પર દયા કરી મારો બચાવ કરો. યહોવાએ મને પડી જવા દીધો નથી, માટે હું યહોવાની સ્તુતિ જનસમૂહમાં ગાઈશ. ગીતશાસ્ત્રનો અધ્યાય 26, વાચન 1થી 12 સુધી.